ઉઠી ગઈ? શું કરસ? મેં બપોર ઉઠાડી નથી ને તને?
બસ જો, ઉઠી ગઈ બકા, ઉઠી ગઈ ના બેઠી છું બસ જો.
નવરાત્રીની ખરીદી થઈ ગઈ?
અરે હા, નવરાત્રીની ખરીદી થઈ ગઈ બકા, પણ હવે છે ને જો મારે છે ને ચણિયા ચોરી તો કોઈ બતાવી જ નથી.
કેમ?
કેમ કે ઓલી પાછી માગવા આવે અલી જોશના, અમારે જોશના બહુ એવી ટેવ, બધું પૂછીએ લે ને પાછું જોઈ લે ને પાછું લઈએ જાય આપણું.
હાય હાય.
એવું તો ના ચાલે ને, એમાં 5-7 દિવસ તો મારી જ ચણિયાચોરી પહેરવાની. આપડે તો 2-3 દિવસ માટે આપણી ચણિયાચોરી એને બધી પહેરી લીધી હોય, પછી આપડે એ ચણિયાચોરી પહેરવાની, એવું તો થોડું ચાલે કઈ.
ના રે, એ વાત કઈ હશે? પૈસા આપડે ખર્ચવાના ને પહેરે એ. તઈ એવું જ કરાતું હશે કઈ?
હા, એટલે
હું ના બતાવું હો, હું શોપિંગ કરીને આવું તો કોઈ ના બતાવું, એવું જ કરું હું તે.
ના ના,
તઈ તો
બરોબર. તમારે એટલે જ બતાવી. અને મારે તો મસ્ત મેં વર્ક વાળી લીધી છે, પેલા યોગ મૂકીએ ને એવી છે, પાકીટ બી બનાવ્યું છે, કમર બેલ્ટ બી બનાવે છે, એટલે હું તો આજે ફેરા બતાવવાની જ નથી એને બિલકુલ એ.
ઓ ઓ ના જ બતાવતી. અને શું થયું અલી, પોળમાં ફાળો ઉઘરાઈ દીધો બધાએ?
અરે હા, ફાળો ઉઘરાઈ દીધો ને નાસ્તાની બધી માથાકૂટ છે. નાસ્તા બધાને કરવા છે અને પૈસા કોઈને આપવા નથી એટલા. અને પાછા ઝોલા ખાતી ખાતી આવતી હોય અને અહીં બેહી જ જાય પાછી. અને પાછા કે મારા વરની ડીશ આલો, મારા છોકરાની ડીશ આલો. આટલું બધું તો હોય કઈ? હવે પોતે ઝોલા ખાતી ખાતી આવી એમ બે આંટાય માર્યા ના હોય ગરબાના, અને પાછું નાસ્તા જ કરવા હોય, એવું થોડું ચાલે?
લે,
પૈસા તો આલવા નહીં પાછા.
તઈ શું અરે, રમવા નહીં, નાસ્તા કરવા જ આવતી હોય. તઈ હું તો ચારા ટાઈમ તો મારું હો, હું કઈ એમને એમ નાસ્તો ના કરું.
હા, એ
અને મન તો છે ને, જો નીંદર આવે ને તો હું તો શું કરું, ઘરે આ જઈ અને કલાક હુઈ જઉં. અને આ બધાને કહું, હુઈ જાવ હુઈ જાવ તમ તાર, અને નાસ્તો આવશે ને એટલે હું ઉઠાડી જઈશ. અને જેવો નાસ્તો આવે ને એવો પછી છે ને ઉઠીને ફ્રેશ થઈને મોઢું બોઢું ધોઈને, કોઈને ખબર ના પડવા દઉં કે હું હુઈને ઉઠીને આવી. બરોબર ને? કઈ એવું ઝોલા ખાઈએ કેવા લાગે, કો કેમ થાય, આ ભીખારા લાગે છે.
બરોબર.
તઈ એટલે હું તો ઘરે જઈને સુઈને ઉઠીને પછી નાસ્તો કરવા આવું. તઈ એવું જ કરું અલી, એવું જ કરાય તઈ તો.
હા, સાચી વાત છે, એવું જ કરે. પણ થોડુંક તો ફ્રેશ લાગવું જોઈએ, થોડું.
અને ફાળો એવડો આપવાનો
માતાજીના ગરબા છે યાર, માતાજીના ગરબામાં આવું બધું રાખવાનું હોય?
તો.
આઈએ નાસ્તો કરીએ પ્રેમથી, ના નથી, પણ આ તો પૈસા નથી આલવાના, પાછા નાસ્તા તો લઈ જ જવાના ઘરે.
લે, કેવું, મન તો કોઈને શરમ આવે, મન તો કોઈને ડીશ લેતા શરમ આવે.
ચાર ચાર ડીશો ઉલાડી જાય બધા.
એટલે હું તો કહું, હું કોઈને ડીશ નહીં લઈ આવું ઘરે, તમારે ખાવો હોય ને નાસ્તો તો આવી જજો પોળમાં. તઈ એટલે પછી હું તો ઉઠાડી આવું, કોઈને ખબર પડી જાય ને અલી કે ઉઠીને આયા. તઈ માથું બાથું ઓળાઈ દઉં, મોઢું ધોવડાઈ દઉં. મેં કીધું ધોઈ નાખો હરખી રીતના મોઢું, નકર ખબર પડી જાય કે નાસ્તો કરવા આયા. ઓલી એ શું કર્યું પછી? એને લીધી કે નહીં ચણિયા ચોળી, કે તારી જ પહેરવાની છે આ વખતે?
અરે ના, એ તો મારી જ ચણિયા ચોરી માગશે, એટલે તો હું એને બતાવવાની જ નથી. મને બે ત્રણ વખત ફોન આવી ગયો, મને કે તે કેવી ચણિયા ચોરી લીધી? એટલે મેં કીધું મેં તો લીધી જ નથી, મારે તો બહુ મૂડ જ નથી હજી ફેરા એટલો બધો કઈ. અને વરસાદ આવે ને એવું છે. આંબાલાલ તો બાપા સારું કરજો, જે આગાહી કરે ને આપણી સાચી જ પડે, એટલે આપણી તો ચણિયા ચોરી ના ખર્ચા ને બધું માથે ના પડે અલી બકા.
તઈ ના રે, એજ ને, મેં આને એજ કીધું. મને કે કે આ વખતે આંબાલાલની આગાહી છે. તો મેં કીધું મન તો એજ ચિંતા થાય છે અલી, કે નહીં ને અલી ગ્રાઉન્ડમાં જવું અને વરસાદ આવે ને કીચડમાં ક્યાંક લપસી જવું તો. બીજું તો કઈ નઈ અલી, ખાડો કેવડો મોટો પડી જાય ગ્રાઉન્ડમાં, ગોબો પડી જાય ને.
હા તો
એટલે મને એ બીક હતી. મેં કીધું હારું, આ વખતે શું કરીશ, કીચડ કેટલો થાય.
એ તો થાય એટલે કીચડ તો કોર્પોરેશન મજબૂત છે, તો તાર ભલે ને ખાડા પડે, આવજે ને હવે એવું કઈ ના રાખવાનું હોય, પડત પડે ખાડા એ તો બે બે તગારા પૂરી દઈશું આપડે, નહીં હોય તો.
અલી ખાડા એમાં પડે ને એનો વાંધો નહીં, હું પડું ને તે મારામાં ખાડા પડી જાય પછી એનું શું કરવાનું? એ ગોબા કોણ ઉપાડશે?
એ તને તકલીફ પડે એ વાત સાચી, જમીન ન પડે તો વાંધો નહીં, બસ તને ના પડવા જોઈએ.
તે એ મને ઉપાડવા તો ક્રેન જ બોલાવવી પડે.
સાચી વાત છે.
તઈ એજ ને.
કઈ નઈ, સાચવજે, બીજું શું તબિયત.
ડાયટિંગ કર્યું પણ ના થયું અલી, પાતળી જ ના થઈ હું તો જરાય.
ના, ડાયટિંગ નહીં કરવાનું બકા, ડાયટિંગ શું કરવા કરવા? તું તાર ખા પીને જલસા કર, ડાયટિંગ તેલ પીવા ગઈ. ખાવાનું જો નહીતર પગની નસો ચડી જાય ને એવું બધું થાય, તને ખબર છે પેલી શર્મિન કેવું થાય છે?
શું થયું?
પગમાં ગોટલા ચડી જાય છે ને નસો ચડી જાય છે ને.
અલી બાપરે. ના ના, હું તો ત્રણ તગારા ખાઈને પછી કહું હો ડોક્ટરને કે હવે આજથી ડાયટિંગ ચાલુ કરીશ.
તો
પછી મને મને એમ થાય કે હવે કઈ વાંધો નહીં, હાલને જવા દે ને, વળી પાછું ફેલ જાય.
બરાબર.
આ તો મને રોજ ખીજાય.
ના ના, તું તાર છે ને, તું તારે આપડે એવું કરજે, પ્રાણાયામ કરજે બેઠા બેઠા, શ્વાસ કાઢવાનો ને લેવાનો, બસ બે જ કરવાનું, એ બધું ફ્રીમાં છે અને એમાં કશું જ ના ડાયટિંગ ના આવે કશું નહીં, તું તારે એટલું જ કરજે.
એવું. હા, તે એવું કરીશ હાલ.
હા.
એ તો હું બેઠા બેઠા બહુ કરું. એજ ને.
પણ રોકી રાખવાનો શ્વાસ પછી કાઢવાનો ને એવું, બસ બીજું કઈ નહીં કરવાનું.
કેવી રીતના આમ?
હા, બસ એવું, એમ જ એમ જ, હા બસ બસ, છોડ છોડ જલ્દી, અલી જતી રહીશ.
અલી, હમણે હું તો વહી જ જાત હો, તે ના કીધું હોત તો હું તો વહી જ જાત અલી.
અલી પણ બહુ વાર નહીં રોકવાનું.
અચ્છા ભાઈ, છોડવાનો ક્યારે એ ખબર પડવી જોઈએ ને.
હા અલી, પણ એવું નહીં કરવાનું, બહુ નહીં, બહુ નહીં રોકવાનું. એટલે બહુ નહીં રોકવાનો, આમ લેવાનો પછી છોડવાનો, બરોબર એવું કરી દેવાનું. હા બસ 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 બસ, એટલો જ લેવાનો, થોડો થોડો.
છોડ દઉં.
હા, છોડ દે છોડ દે, અરે પૂછે છે, પૂછવાનું નહીં.
હા.
હવે તના તો બાપરે.
અલી અલી, આવડે નહીં, મેં તો કોઈ દિવસ કર્યું નથી.
સારું કરજો.
તઈ
ના તો પછી તું તો ભાઈ અટકી જાય એમની એમ જોજે કરતી પેલા બરોબર રામદેવદાસ મહારાજ નું જોજે ને પછી એની બધી છે ને પેલી શિબિરો ભરજે, સવારે વહેલી ઉઠી જજે 4:30 5 વાગે.
એ જ મોકાણ છે અલી, સવાર ઉઠાતું નથી વહેલું.
પણ ઉઠવાનું, થોડી વાર કરવાનું પ્રાણાયામ, પછી સુઈ જવાનું સરસ, પછી 9, 9:30 ઉઠીને ચા નાસ્તો ફૂલ કરીને અને પછી 2 કલાક રહીને સાયકલ ચલાવવાની અને પછી પાછું ફેરથી કરવાનું થોડું, બસ બીજું કઈ નથી આમાં.
જોશું હાલ ને. મેં તો આ વખતે ચણિયા ચોળી ત્રણ ચાર લીધી ને અલી, 10,000 નો ખર્ચો થઈ ગયો.
કરજે.
અને પાસના, જોકે આપડે તો પોળમાં વળી પાસ સિસ્ટમ નથી એટલે સારું છે. જોકે ફાળો ભરી દઈએ ને એ સહેલું પડે અલી, પાસ કરતા તો.
તો એ જ છે ને. સાચી વાત છે, એ જ સહેલું પડે, કેમ કે બહાર જઈએ એટલે જો નાસ્તાનો ખર્ચો, પેટ્રોલનો ખર્ચો અને ઠંડી વાય, આ તે વરસાદ આવે, રસ્તામાં ખાડા ટેકરા આવે, પોલીસ વાળા રોકન, આમ નથી, એ બધી કેટલી માથાકૂટ કરતા સોસાયટીમાં જ પોળમાં ગાવાની જ મજા આવે, સાચું કહું, એના જેવી મજા જ નથી.
હા, ભલે ને બાજીએ બોલીએ પણ.
હા. અને ચાર ડીશ નાસ્તો કરવા મળે અલી, સમજી, અને આપણા ઘરના ને બધાને ઉઠાડી ઉઠાડીને નાસ્તો કરાવી લઈએ, ભલે આપડે ફાળો તો આપવાનો છે, આપવાનો જ, ભલે ને ઓછો આપીએ, અમે તો ઘણી વખત 500 રૂપિયા આપી દઈએ, હજારે આપી દઈએ, એવું કશું નહીં, પણ નાસ્તો તો ફૂલ કરવાનો.
હા, આપડે માતાજીને જ છે ને. અને આપડે એટલો તો નાસ્તો કરી જઈએ 10 દિવસમાં.
પણ એ ખાલી અલી ડીશ લઈને આમ ઉભા રહેવું ને એ શરમ આવે કા.
ના ના, એવું કશું શરમ નહીં રાખવાની. આપડે જો આપડું ઘર જેવું કહેવાય, માતાજી પ્રસાદી એમ કરીને ઉલાડી જ મારવાની બે ત્રણ પીસ. કોઈ ટેન્શન લેવાનું જ નહીં. ખાધે જ પાર તું તાર.
હું તો ખાઈ જ લઉં હો.
અમારે પોળમાં જજો ને તો આખા ડીશો ખાનારા પડ્યા છે.
હું તો છે ને હું તો
લાવણ લાવણ માતાજી ના ધરાયેલી પ્રસાદી એ ખાઈ જાય એલી. શું
અરે અરે, હું તો એમ જ કરું હો.
તો
હું તો પછી એમ ખાવામાં શરમ ના રખાય, ખાવામાં શરમ રાખે તો કેટલા પાતળા થઈ જઈએ. એ
અને પેલા તો લાણીએ કરતા બધા, ખબર છે પોળમાં. હવે તો લાણીએ નહીં, કશું નહીં, તો નાસ્તો એક જ ઓપ્શન છે, તો કરવાનો જ હોય ને આપડે તો.
તો સાચી વાત છે.
કરી જ લેવાનો.
લાણી તો હાવ ભૂલાઈ જ ગઈ કા, પોળની લાણી તો. કેવી ગળણી આવતી ને ઓલી પ્લાસ્ટિકની ગળણીઓ આપતા ને પ્લાસ્ટિકની ડીશો ને પ્લાસ્ટિકના ગ્લાસ ને અને સ્ટીલનું હોય ને ત્યારે તો આમ ઝોલા ખાતા ખાતા જાગતા હોય.
હા, એજ તો બહુ. હા, બધું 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 હતું એટલું મસ્ત.
એ સ્ટીલની લાણી છે, ઉભી થા ઉભી થા, સ્ટીલની લાણી છે, એમ કરે.
હા તો હા
અને મારી મમ્મી ને ઓલા મધુમાસી ને એ બધા તો તું જો ને તો પોતે હોઈ ગયા હોય ને તેમ કે છોડીઓ લાણી ચાલુ થાય ને ત્યારે ઉઠાડજો હોય કે. બોલ, સ્ટીલની લાણી હોય ને ત્યાં તો જાણે કેમ આમ બમ્પર ડ્રો હોય ને એ એટલા ઓલા થાય.
હા
તો એ મેં લોટરી લાગવાની આ બધાને તો.
હા. અરે એજ મજા હતી પણ ખરી રીતના. અમારે તો એક વખત કેવું થયું હતું ખબર, નાની પોળમાં અમે તો લાણી લેવા નતા ગયા, અમે ખાલી ગરબા જોવા ગયા હતા.
મજા તો એ જ હતી.
તો તરત જ એક બેન બોલ્યા કે છે કે આ ખૂણાવાળીઓ તો તરત આવી ગઈ કે છે લાણી લેવા. મેં કીધું તમારે પ્લાસ્ટિક નું દુપિયો હાલવાના છે અને મેં સ્ટીલની પેલી એ હાલવાના છે દીવી, એમાં શું મેં કીધું આટલું બધું સંભળાવો છો? અમારા ખૂણામાં તો કેવી મસ્ત મસ્ત લાણીઓ થાય મેં કીધું, અને તમને આટલું બધું આપીએ તોય તમે અમને સંભળાવો છો આવું.
તો
એટલે માતાજીના કામમાં આવું બધું ના હોય કીધું. માસી તમે તો જો કેવું બોલો છો, તમે છોડીઓ ના આવીએ તો કોણ આવે તારે?
મારે તો મારી બેને લાણી કરી હતી ને ઓલી સ્ટીલની ડીશોની લાણી કરી હતી. તો પછી મારા મમ્મી એને બધાએ કીધું એ કે આ બધાને ના આપતી એ કે સ્ટીલની ડીશો, નકર તો ટકો થઈ જશે એ કે. તો કે કેમ આપું? તો કે ઘર દીઠ એક આપવાની. પછી ઘર દીઠ કીધું ને પછી બીજે દિવસે સવારે ઘર દીઠ એક લાણી આપી હતી. એવું કર્યું તું.
એવું જ અમે સ્ટીલના ડબ્બા આપ્યા હતા, તે બધાને ઘરો દીઠ જ આપ્યા હતા.
હા.
આવું નહીં કઈ અમારે 145 સભ્ય હોય તો અમે એટલાના જ આપીએ. પછી કે એવું તો એક ઘરમાં ચાર ચાર જણા, છ છ જણા મહેમાન બોલાવી લે અમુક જણા તો.
અલી લાણી સ્ટીલની લાણી સાંભળે ને એટલે ફોન કરી કરીને બધાને સ્ટીલની લાણી છે કે આવજો, સ્ટીલની લાણી છે એટલે કે આવજો.
હા,
બોલ.
એ વાત છે. આવું કરો છે એટલે ઘણા તો અને લાણી હોય ને ત્યારે જ એટલી પબ્લિક વધી જાય.
હા.
બોલ.
અને પછી એ તો ઠીક છે અલી, લાણી તો ઠીક છે, પણ પછી શું કરે ખબર છે, જે બિચારું લાણી આપનારું હોય એને તો એસ્ટિમેટ બગડે. એટલે શું કરે, શું કે ખબર છે?
હા હા
એ કે હા આપો આપો, થઈ ગયો, એક જ મિનિટ, 5 મિનિટમાં. એ પછી શું કે ખબર છે, એ કે ઓછી લાયા હોય ને એટલે એ કે.
હા, આપડે વગો અમારે એવું થાય, નાના નાના છોકરાઓ 70 હતા અને હું લાવી હતી 100, તો એ ખોટી તો 30 છોકરા આયા ક્યાંથી?
હા.
બીજી સોસાયટી ના આયા હશે કે મોટા મોટા લઈ ગયા કે મારે પેલા ટબુડા ના હલન, મારા ઢબુડા ના હલન, મારા પેલા ના હલન, ફલાણા ભાણિયા ના હલન.
તઈ
એટલે બધાને તમે લઈ જાવ તો અહીંયા 70ની ગણતરી લાયા તો પછી 100 લાયા તોય ઓછા પડ્યા, એટલે શું કરવાનું આપડે તો?
તો એ તો કઉ છું બધા આવા. હારું હાલ તૈયારી કરી નાખજે. અને હો પછી ફોન કરીશ પાછી, અને કેતી નહીં કોઈને.
હા હા. તું તું ના કેતી કે હું ચણિયા ચોરી લાવીશ એમ.
ના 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 ના, હું નહીં કહું. હું એમ કહીશ કે બોબીએ મને ના પાડી છે ચણિયા ચોળી લાવવાની કીવાની.
એટલે તમારે તો જોશના તો
બરોબર ને?
હા, એજ ને.
હા, એટલે હારું હાલ.
હા, એવું જ કે જોશના તો બહુ ટેવ છે, તરત જ સામે ટાપેલી જ હોય, જોઈને આપણને ખબર પડી જ જાય ને.
હા. તઈ
કોથળી નો અવાજ આવે ને તો જોવા આવી જાય અલી, બોલ કે શું લાયા, શું લાયા, કે આવું કરે.
હારું હાલ.
હા, ચાલ. જય શ્રી કૃષ્ણ.
બાય, ચલ બાય, જય શ્રી કૃષ્ણ, બાય.
બાય.